તડવીના હુકુમ અને પંચોતેર રૂબરૂમાં જી આઈડીસી માં આવેલી મિલકત ને રૂબરૂ નગરપાલિકા કર્મચારીઓ ચેતન વસાવા શિવમભાઈ તડવી રાજુભાઈ વસાવા ભાવિશાબેન પરમાર પ્રાચી પટેલ કોપીન પટેલ સંદીપ દરજી પિંકેશ રાણા દ્વારા સીલ આવી હતી અને નોટિસ બજાવી સદ્દ લગાવેલી સીલ ખોલાવી નહીં તેમ છતાં નગરપાલિકાની પૂર્વ મંજૂરી વગર ખોલવામાં આવશે તો ફોજદારી કેસ કરી આગની કાર્યવાહી કરવામાં આવશે અને મૃતદેહ સીર મારવામાં આવતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો રિપોર્ટર વિવેક જોશી રઘોઈ આજ રોજ અમો અમારી નગરપાલિકા ડબોઈની વેરા શાખાની ટીમ સાથે ડબોઈ જીઆરડીસીમાં માંગીબેન ચંદુલાલ પંચાલ

ભોઈ નગરના તમામ બાકીદાર નાગરિકોને જણાવવાનું કે પોતાનો વેરો નગરપાલિકા ઓફિસે આવી ને ટાઈમસર ભરી જાય ને તો એમની પર પણ આ રીતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે